નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. પાવાગઢ જૈન તીર્થ ખાતે શ્રી આદિનાથ ભગવાનના જિનાલયની ધ્વજાનો કાર્યક્રમ તથા વલ્લભ સમુદાયના ત્રણ સાધ્વીજી ભગવંતોના વર્ષીતપના પારણાનો કાર્યક્રમ યોજાયો. જૈન ધર્મના પહેલા તીર્થંકર શ્રી આદિનાથ ભગવાનથી શરૂ થયેલ પરંપરા મુજબ જૈન ધર્મના લોકો તેર મહિના અને તેર દિવસનું તપ કરતા હોય છે. પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે પાવાગઢ તીર્થ ખાતે શ્રી આદિનાથ ભગવાન તથા શેરડીથી પારણા કરાવતા શ્રેયાંસ કુમારનું સુંદર જિનાલય મનહરભાઈ ભોગીલાલ શાહ પરિવાર દ્વારા બનાવવામાં આવેલ છે. તેની આજે વિનીતાબેન તથા વિપુલભાઈ શાહે જિનાલયની ધજા ચડાવી હતી. દરમિયાનમાં આજે અખાત્રીજના દિવસે સાધ્વી રીમરત્ના શ્રીજી, ધ્યાન રત્ના શ્રીજી તથા પ્રજ્ઞા રત્ના શ્રીજી મહારાજ સાહેબને તેમના પરિવાર તથા મુખ્ય લાભાર્થી મૃદુલાબેન શાંતિલાલ વૈદ પરિવારના શ્રેયસભાઈ તથા જીગરભાઈ શાહે શેરડીના રસથી ત્રણેય સાધ્વીજી ભગવંતોને પારણા કરાવ્યા હતા. આજના કાર્યક્રમમાં સંગીતકાર અંજુબેન શાહે વર્ષીતપના ગીતોની રમઝટ બોલાવી હતી. આજના કાર્યક્રમમાં પ્રવર્તક વિનોદ વિજયજી, એકસો ચાર વર્ષના તપસ્વી મહારાજ વિનય રત્ન વિજયજી, સેવાભાવી પૂર્ણચંદ્ર વિજયજી, વિશ્વેન્દ્ર વિજયજી તથા અક્ષય રત્ન વિજયજી મહારાજ તથા સાધ્વીજી સમ્યજ્ઞાશ્રીજી, નયન પ્રજ્ઞાશ્રીજી, પ્રશમ રત્નાશ્રી મહારાજે પાવાગઢ તીર્થના ભવ્યાતિ ભવ્ય પારણા મહોત્સવમાં નિશ્રા પ્રદાન કરી હતી એમ પાવાગઢ તીર્થના મંત્રી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
વલ્લભસુરી સમુદાયના ત્રણ સાધ્વીજી ભગવંતો એમને આ વર્ષી તપની આરાધના કરી. એ વર્તપની આરાધનાના પારણા પાવાગઢ તીર્થ કાર્ય છે. આ વિશ્વેન્દ્ર વિજય મહારાજ સાહેબ છે, એ પૂછીએ શું છે?
દિવસે શુભ વૈશાખ સુદ દિવસે તારીખ પાંચ બે હજાર ચોવીસના દિવસ શુભ રૂપે પારણા પારણાની અનુમોદના થઈ. ગામ ગામથી અનેક કર્યા છે, સર્વે લાભ લીધો છે. અમૂલ્ય તેમના પારણા નિમિત્તે પારણા થયા.